અને ઇનામ લેવા માટે આવશે આપણા જયેશભાઈ. થાકી ગયા તાળીઓ પાડીને? હવે હું જ્યોતિબેનના જે ફ્રેન્ડ છે કુમુદબેન, એમને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવશે. ના ના નહીં, તમે અમારા જેવા જ છો. ઇનામ લેવા માટે આવશે રીનાબેન. કુમુદબેન ઊભા જ રહેશે. ત્યારબાદ ઇનામ લેવા માટે આવશે મંજુલાબેન. ખૂબ ખૂબ આભાર. હવે કાર્યક્રમના અંત તરફ આપણે જઈ રહ્યા છે, તો હું મારી બહેનપણીને બોલાવીશ, એ કશું કહેશે તમને. આજે એની બહેનપણી નહીં આવી ને એટલે નહીં ગમતું.
મારી બેનપણી ઘડી ઘડી ખોવાઈ જાય છે. કાર્યક્રમના અંત તરફ જઈએ તો કાર્યક્રમ પૂર્ણ થાય એટલે આભાર વિધિ. તો મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો લાભ હું ઉઠાવી લઉં. મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો હું લાભ ઉઠાવી લઉં. સૌ પ્રથમ કુદરતનો, પછી આપ સૌનો આભાર માની લઉં.
ઋણ તો ચુકાવી શકતો નથી આપ સૌનું, પણ ઋણ તો ચુકાવી શકતો નથી આપ સૌનું, પણ આભાર માની આપ સૌને વધાવી લઉં છું. અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર કે જેમણે એમનો ખૂબ જ કિંમતી સમય કાઢી અને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, તો જ આપણે આપણા કાર્યક્રમને આટલો સરસ બનાવી રહ્યા છે.
બીજો આભાર અમારા વાલીશ્રીનો કે જે એમનો ખૂબ કિંમતી સમય કાઢીને અહીંયા પોતાના બાળકોના ડાન્સ જોવા માટે આવ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
આપણે તાલીઓ પાડીશું.
ત્રીજો આભાર હું મારા નાના ભૂલકાઓનો કરીશ કે એ ના હોય તો આ કાર્યક્રમ આટલો સફળ થાય જ નહીં, બરાબર? અને સૌથી છેલ્લે આભાર મંડપવાળા ભાઈ અને ડીજેવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે ખૂબ સરસ આપણને આટલો સપોર્ટ કર્યો તો આપણે આપણો કાર્યક્રમ આટલો સુંદર બનાવી શક્યા. જય મહારાજ, અસ્તુ.